કિસ્મતનો ખેલ. જનક રાજાએ પોતાની પુત્રી માટે રાજકુટુંબ અને સંસ્કારી પરિવાર જ શોધ્યો હતો, પણ સીતા માતાજી આજીવન તકલીફમાં જ રહ્યા. ઘણીવાર પરફેક્ટ આયોજન છતાં સુખ દુઃખ આપણા હાથની વાત નથી મિત્રો. સમજાય તેને વંદન. આ મતલબી દુનિયામાં કોણ કોનું છે કોને ખબર? માણસ દેખાય તો એક સરખા જેવા જ છે, પણ કોણ કયું પાત્ર ભજવે છે એ કોને ખબર? સાવ સીધો સ્વભાવ રાખવાથી લોકો ચડી બેસે છે. જરૂર પડે ને ત્યારે તીખા પણ થવું પડે, કેમ કે ચમત્કાર વગર નમસ્કાર નથી થતા. ભરોસો આખા ગામ ઉપર કરજો, પણ વિશ્વાસ તો આપણા પરિવાર સિવાય કોઈનો પણ નહીં સમજજો. માળા ફેરે રામની અને પથારી ફેરે આખા ગામની, તેને જ કહેવાય માનવી. સમજાય તેને વંદન. અરમાન થોડા ઓછા કરીએ ને તો સ્વમાન વેચવાની જરૂર ના પડે. શરીર જેનું સુંદર છે ને દુનિયા એને પસંદ કરે છે, અને જેની આત્મા સુંદર છે એને ભગવાન એમને પસંદ કરે છે. કાગડો કોયલના અવાજને દબાવી શકે છે, પણ પોતાનો અવાજ મધુર ના બનાવી શકે. નિંદા કરનારી વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે, પણ પોતાને સજ્જન ન બનાવી શકે. વિશ્વાસ હશે તો મૌન પણ સમજાવશે, વિશ્વાસ નહીં હોય તો શબ્દોમાં પણ ગેરસમજ થશે. જે ઈશ્વર અચાનક વાતાવરણ બદલી શકતો હોય ને એ ગમે ત્યારે પરિસ્થિતિ પણ બદલી શકે. જરૂરી છે તો માત્ર ધીરજ અને શ્રદ્ધાની. જિંદગી એમની જ રંગીન છે જેમને રંગ બદલતા આવડે છે. ફૂલ ક્યારેય બે વાર નથી ખીલતા, આ જન્મ વારંવાર નથી મળતા. જીવનમાં તો મળી જાય છે હજારો લોકો, પણ સાચા દોસ્તો વારંવાર નથી મળતા. વર્તમાન જ અનમોલ છે. હળીમળીને મોજથી જીવી લેજો, કારણ કે ભૂતકાળ પાછો આવતો નથી અને ભવિષ્યની કોઈ ખબર નથી. તાળાને કોઈ દિવસ પેટમાં નથી દુખતું, કેમ કે એ ચાવીને ખાય છે. સમજાય એને વંદન, ના સમજાય એને અભિનંદન.